આ તરફ હવે સમાચારોમાં આગળ આપણે વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરમાં મુખ્ય બસ સ્ટેન્ડ પાસે ઊભા રહેતા જે રિક્ષા ચાલકોએ મનપા મનપા કચેરી ખાતે રજૂઆત કરી હતી. રિક્ષા ચાલકોનું કહેવું છે કે તેઓ વર્ષોથી બસ સ્ટેન્ડ નજીક ઊભા રહી અને રોજગાર કરતા આવ્યા છે, પરંતુ તાજેતરમાં મનપા તેમજ ટ્રાફિક પોલીસ દ્વારા તેમને ત્યાંથી હટાવવામાં આવી રહ્યા છે અને આ પગલાંથી અંદાજે વીસથી વધુ રિક્ષા ચાલકોને અન્ય સ્થળે ઊભા રહેવું પડે છે અને જ્યાં તેમને પૂરતો ધંધો મળતો નથી. એવો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે કે રિક્ષા ચાલકોની માંગ છે કે મુખ્ય બસ સ્ટેન્ડ પાસે જ જૂની જગ્યાએ રાબેતા મુજબ ઊભા રહેવાની મંજૂરી આપવામાં આવે, જેથી તેમનો રોજગાર અડચણ વિના ચાલુ રહી શકે.
હું અબ્દુલ એમ મમાણી, હું રિક્ષા ચલાવું છું, પોતે રિક્ષા ચલાવું છું. રિક્ષા સ્ટેન્ડની અમારે બહુ માથાકૂટ ચાલી રહી છે દસ પંદર દિવસથી. ત્યાં અમારું સ્ટેન્ડ હતું જ અને એ અમને મળવા પાત્ર હોય તો અમને મળવું જોઈએ. અને અમારે વારંવાર પોલીસવાળાઓની કે બીજા રિક્ષાવાળાની કે અહીંયા જે કંઈ દબાણ કરીને બેઠા છે તેમનો બહુ મોટો પ્રશ્ન છે, તો એ પ્રશ્ન હલ કરવો તમારે સાહેબશ્રી ને અમારી નમ્ર અપીલ છે કે અમને જલ્દથી જલ્દ અમારું સ્ટેન્ડ.
મારું નામ સત્તારભાઈ ઇસ્માઇલભાઈ મમાણી છે. અમારે રિક્ષા સ્ટેન્ડની માંગણી કરેલ છે, સ્ટેન્ડની અંદર માંગણી કરેલ છે. અહીંયા રિક્ષા રાખવા નથી દેતા એટલે અમે સ્ટેન્ડની માંગણી કરવા અમે આવેલ છે.
શું કઈ જગ્યા?
બરોબર છે. બસ સ્ટેન્ડની ગાંધી બસ સ્ટેન્ડની ગાંધીની દિવાલ પાસે અમારી વીસ રિક્ષાનું સ્ટેન્ડ છે, ત્યાં રાખવા નથી દેતા, જેથી કરીને અમે સ્ટેન્ડની માંગણી હાટુ આવ્યા. અહીંયા દબાણ, લારી ગલ્લા એવું બધું છે, એટલે એના હિસાબે રિક્ષા નથી રાખી શકતા. રોડ ઉપર રિક્ષા રહે તો બધાને નડે છે.
મારું નામ મહેબૂબભાઈ મોહમ્મદભાઈ મમાણી છે. હું પોતે રિક્ષા ડ્રાઇવિંગ કરું છું, રિક્ષા ચાલક છું. અમારી મુશ્કેલી બસ સ્ટેન્ડ ઉપર બસ સ્ટેન્ડ ઉપર સામે લારી ગલ્લા રાખે છે. અમારું વર્ષો જૂનું સ્ટેન્ડ હતું, છતાં અમને અહીંયા પોલીસ ખાતું, ટ્રાફિકવાળા રિક્ષા રાખવા દેતા નથી અને દબાણના હિસાબે રોડને અડચણ થાય છે. બીજો પ્રશ્ન એ કે અંદરના દરવાજેથી નાના બાળકો, મુસાફરો સરસામાન લઈને સામેની સાઈડમાં આવી શકતા નથી, માટે રોડ ઉપર.